જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે હોળી સ્પેશિયલ સુંદર મજાનું ભજન લઈને આવી છું, તો ચાલો સાંભળીએ ભજન. કે ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ, બોલો જય શ્રી રાધે શ્યામ. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. દેવના મંદિરમાં બ્રહ્માજી બિરાજે, કે બ્રહ્માણી ઉડાડે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે બ્રહ્માણી ઉડાડે રે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. દેવના મંદિરમાં વિષ્ણુજી બિરાજે, કે લક્ષ્મીજી ઉડાડે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે લક્ષ્મીજી ઉડાડે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. દેવના મંદિરમાં શંકર બિરાજે, કે પાર્વતી ઉડાડે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે પાર્વતી ઉડાડે રે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. દેવના મંદિરમાં રામચંદ્ર બિરાજે, કે સીતાજી ઉડાડે રે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે સીતાજી ઉડાડે રે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. દેવના મંદિરમાં કૃષ્ણજી બિરાજે, કે રાધાજી ઉડાડે રે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે રાધાજી ઉડાડે રે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. દેવના મંદિરમાં ગણપતિ બિરાજે, કે રિદ્ધિ સિદ્ધિ ઉડાડે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે રિદ્ધિ સિદ્ધિ ઉડાડે ગુલાલ, કે બોલો જય શ્રી રાધે શ્યામ.
દેવના મંદિરમાં શ્રીનાથજી બિરાજે કે જમુનાજી ઉડાડે રે ગુલાલ કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે જમુનાજી ઉડાડે રે ગુલાલ કે બોલો જય શ્રી રાધે શ્યામ. દેવના મંદિરમાં જલારામ બિરાજે કે વીરબાઈ માતા ઉડાડે ગુલાલ કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે વીરબાઈ માતા ઉડાડે ગુલાલ કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે બોલો જય શ્રી રાધે શ્યામ. કે ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ કે બોલો જય શ્રી રાધે શ્યામ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.